શ્લોકનો સાર આ એક શ્લોકમાં આવી જાય છે. એમાં કપિલદેવ ભગવાન માતા દેવહૂતિને એવું કહે છે, પ્રસંગ મજરમ પાસમ આત્મનઃ કવયો વિદુ સ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. તારા જીવનની અંદર કોઈ એવી વ્યક્તિ લાવ, એ પોતાના માને એવું કહે છે કે માં, જીવનની અંદર કોઈ એવી વ્યક્તિ હોવી જોઈએ જે આપણને સાચો માર્ગ બતાવી શકે. આ તૃતીય સ્કંદ આપણને એ કહે છે કે તમારા જીવનમાં યોગ્ય માર્ગદર્શક રાખજો. જીવનમાં એવી વ્યક્તિ રાખજો જે યોગ્ય સમયે તમને અયોગ્ય કામ કરતા અટકાવે. અત્યારે એવી વ્યક્તિઓ નથી રહી. માત્ર તમારા કાનને સારું સારું સાંભળવાની નહીં, સાચું સાંભળવાની ટેવ પાડજો. એવી વ્યક્તિઓ રાખજો જે બિંદાસપણે તમને કહી શકે કે તું આ માર્ગે ખોટો છો, અહીંથી તારે પાછું વળવું જોઈએ. આપણે જ્યારે માળા ફેરવતા હોય ને ત્યારે માળામાં જોજો એકસો ને આઠ મણકા છે, પણ એ એકસો ને આઠ મણકા જ્યાં પૂરા થાય ને ત્યાં એકસો આઠ મણકા પૂરા થયા પછી એક સુમેરુ આવે, અને સુમેરુને કોઈ દી ઓળંગાય નહીં, ત્યાંથી તમારે પાછું વળવું પડે, એ માળાને તમારે પાછી વાળવી પડે. જીવનમાં કોઈ એવા સુમેરુ રાખજો કે જે તમને કહે કે અહીંથી પાછો વળ, અને એની વાત તમે ક્યારેય ટાળી ના શકો. આવી વ્યક્તિ રાખજો. આ ત્રીજો અધ્યાય કહે છે. સાહેબ, ચોથો સ્કંદ, ચોથા સ્કંદની અંદર ધ્રુવજીની કથા આવે છે. ઉત્તાનપાદ રાજાને બે પત્ની હતી, સુનીતિ અને સુરુચિ. સુનીતિ પત્ની એની જૂની પત્ની હતી, સુરુચિ પત્ની એની નવી પત્ની હતી. નવી પત્ની પ્રત્યે એને લગાવ હતો. ધ્રુવજી માં સુનીતિના દીકરા હતા અને સુરુચિનો દીકરો ઉત્તમ હતો. એક દિવસ જ્યારે ધ્રુવજી રમતા રમતા પિતા ઉત્તાનપાદ પાસે ગયા અને જોયું કે પિતાના ખોળામાં ઉત્તમ ભાઈ અત્યારે રમે છે, એટલે ધ્રુવજીએ પણ કહ્યું કે મારે પણ તમારા ખોળામાં બેસવું છે. ઉત્તાનપાદ રાજાએ પોતાના દીકરાને લઈને ખોળામાં બેસાડ્યા અને એ જ વખતે સુરુચિ માતા ત્યાં આવ્યા. એમણે જોયું કે પોતાના દીકરા ઉત્તમની સાથે ધ્રુવ પણ બેઠો છે. ધ્રુવનું બાવડું પકડી અને નીચે ઉતારે છે. એ વખતે એવું કહે છે કે આ ખોળામાં બેસવું હોય કે રમવું હોય તો તારે મારા પેટે જન્મ લેવો પડે. એમ કરી ધ્રુવનું અપમાન કરી એને કાઢી મૂક્યો. ધ્રુવ રડતા રડતા માતા સુનીતિ પાસે આવે છે અને બધી વાત કરે છે અને કહે છે કે મારા પિતાના ખોળામાં બેસવું છે, મને ઉપાય બતાવો ને. અને એ વખતે માં સુનીતિ એને જે જવાબ આપે છે, એમને એવું કહ્યું, બેટા ખોળામાં જ બેસવું હોય તો આ પિતાના ખોળામાં શું કામ, એને પરમ પિતાના ખોળામાં બેસવાનો સંકલ્પ કરને બેટા. માત્ર આ જ પિતા નહીં, પરમ પિતાના ખોળામાં બેસ, અને એક વખત પરમ પિતાના ખોળામાં બેસીશ ને તો બધા તને યાદ કરશે. ધ્રુવ તપ કરવા માટે જાય છે, ભગવાનને પ્રસન્ન કરે છે અને ભગવાન એને અવિચળ સ્થાન આપે છે. આ ચતુર્થ સ્કંદની કથા આપણને એવું કહે છે કે જીવનની અંદર માત્ર પોતાના માટે નહીં જીવતા, પણ બીજાના માટે જીવી અને અવિચળ સ્થાન પ્રાપ્ત કરજો. માત્ર પોતાના માટે નહીં જીવતા.
એટલું યાદ રાખજો, જે માત્ર પોતાના માટે જીવે એનું મરણ થાય છે, પણ જે બીજાના માટે પણ જીવે ને એનું સ્મરણ થાય છે, એને લોકો કાયમ માટે યાદ કરે છે. તમે ડોક્ટર બનવા જઈ રહ્યા છો, બની ગયા છો, તમારે ત્યાં કદાચ કોઈ ગરીબ દર્દી પણ આવે, કદાચ કોઈ એવી વ્યક્તિ પણ આવે કે જેની પૈસા ચૂકવવાની કોઈ ક્ષમતા નથી, તમારી ફી જતી કરજો. ફી જતી કરજો એટલું નહીં, તમને એવું લાગે કે આને આહારમાં કેટલાક ફળ લેવાની જરૂર છે, તમારા સો રૂપિયામાંથી એને ફળ લઈ આપજો અને ભગવાન એનું જે ફળ આપશે ને, તમે કોઈની કલ્પના નહીં કરી હોય એવું ફળ મળશે, જે ધ્રુવજીને મળ્યું. બીજા માટે જીવજો, માત્ર પોતાના માટે નહીં જીવતા. અને તમે એવા વ્યવસાયમાં છો સાહેબ, પરમાત્માએ માણસના આખા શરીરનું મિકેનિઝમ એક પોતાની પાસે રાખ્યું છે અને બીજું ડોક્ટરને વૈદ્યને આપ્યું છે કે તું બધું સમજી શકે. એટલે પરમાત્માએ પોતાની સત્તાઓ તમને આપી છે, એ સત્તાનો ગેરઉપયોગ ના થાય ને એ જરા જોજો. પાંચમો સ્કંદ, પાંચમા સ્કંદની અંદર રહુગણ રાજા અને જડભરતની વાત આવે છે. જ્યારે રહુગણ રાજા યાત્રાએ નીકળ્યા, ચાર સેવકો એની પાલખી ઉપાડીને ચાલતા હતા. એક સેવકને કંઈ પ્રશ્ન થયો. હવે પાલખી ઉપાડવા માટે કોઈ વ્યક્તિની જરૂર હતી અને એ વખતે જડભરતજી ત્યાં હતા. જડભરત પાગલ જેવી અવસ્થામાં હતા, પણ બીજો કોઈ વિકલ્પ નહોતો, એટલે સેવકની જગ્યાએ જડભરતને જોડવામાં આવ્યા. જડભરત પાલખી લઈને ચાલતા હતા, પણ નીચે જોઈને ચાલે ને નીચે મંકોડા દેખાય, કોઈ જીવ દેખાય એટલે એના પર પોતાનો પગ ના પડે ને એટલે જડભરત કૂદકો મારે, કૂદકો મારે એટલે રહુગણ રાજાને ઉપર આંચકા આવે. એમણે જોયું કે વારે વારે આંચકા કેમ આવે છે? આજ્ઞા કરી, પાલખી નીચે ઉતારો. પાલખી નીચે ઉતારી, રહુગણ રાજા નીચે આવ્યા. કહ્યું, કોણ આ આવું કરે છે? અને બાકીના એ કહ્યું કે આને જોડ્યો છે, આ કૂદકા મારે છે. રહુગણ રાજા જડ ભરતને એવું કહે છે, ખબર હું કોણ છું? હું રાજા છું અને તું ધ્યાન નથી રાખતો. એ વખતે રહુગણ રાજા ને આ જડ ભરત એવી વાત કરે છે કે કોણ રાજા, કોણ સેવક, એમ કહીને આખી દેહની નશ્વરતાની બધી વાતો કરે છે. રહુગણ રાજાને એવું થાય છે કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એના પગમાં પડી જાય છે, એની માફી માંગે છે. સાહેબ, આ પંચમ સ્કંદની કથા આપણને એવું કહે છે કે જીવનમાં ક્યારેય કોઈનું મૂલ્ય એના દેખાવના આધારે નક્કી નહીં કરે. ઘણી વખત આપણે દેખાવના આધારે મૂલ્ય નક્કી કરીએ. કોઈ ગામડાની સામાન્ય વ્યક્તિ હોય એને જોઈ અને આપણે નક્કી કરીએ કે આનામ કશું જ નથી. સાહેબ, એનો બાહ્ય દેખાવ ભલે સામાન્ય રહ્યો, પણ એનો આંતર વૈભવ અદ્ભુત હોય એ આપણને ખબર નથી. અને એટલે કોઈની દેખાવના આધારે ક્યારેય તમે બેસશો, તમારી પાસે કેટલાય દર્દીઓ આવશે. સાહેબ, શક્ય છે કે તમારી પાસે સારા સારા પરિવારના દર્દીઓ પણ આવશે, અને શક્ય છે કે ગામડાના સાવ સામાન્ય ગરીબ